બનાસકાંઠા જિલ્લાની ગુંદરી પોસ્ટ પરથી પાંથાવાડા પોલીસે શંકાસ્પદ અલગ અલગ ચાંદીના દાગીના ઝડપી પાડ્યા છે. પાંથાવાડા પોલીસ બોર્ડર પર રૂટિન ચેકિંગ કરી રહી હતી, તે સમય દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ગાડી આવતા તેને રોકાવી તપાસ કરતા તેમાંથી અલગ અલગ ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલી પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ચાંદીના દાગીના સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પાંથાવાડા પોલીસ ગુંદરી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકત આધારે રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ સ્વિફ્ટ ગાડી આવતા પોલીસે તેને રોકાવી ગાડી તપાસ કરતા ગાડીમાંથી અલગ અલગ સાઇઝના બાળકોના તેમજ મહિલાઓના ચાંદીના નાના મોટા દાગીના મળી આવ્યા હતા. પોલીસે ગાડી ચાલક વિશાલ તુલસીદાસ વ્યાસને ચાંદીના દાગીના બાબતે પૂછતા ગાડી ચાલકે પોલીસને કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે કુલ 62.904 ગ્રામ, જેની કિંમત 43,50,727ના દાગીના કબજે લઈ સીઆરપીસી કલમ મુજબ ગાડી ચાલકની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.